નવસારી ખાતે પારસી સમાજ દ્વારા પણ ભગવાન શ્રી રામની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠાની ઉજવણી તેમના આતાશ બહેરામ એટલે કે જરથોસ્તી દ્વારા કરવામાં આવી. મર્યાદા પુરુષોત્તમ પ્રભુ શ્રી રામના અયોધ્યા ખાતે મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠાની ઉજવણી સમગ્ર દેશ ઉત્સાહ સાથે ઉજવી રહ્યો છે, ત્યારે નવસારી ખાતે રહેતો પારસી સમાજ પણ બાકાત રહ્યો નથી. દૂધમાં સાકરની જેમ ભળી ગયેલો પારસી સમાજના જરથોસ્તી એટલે કે આતશ બહેરામ ખાતે પણ પ્રભુ શ્રી રામલલાની પ્રાણ પ્રતિષ્ઠાની ઉજવણી કરી અને આતશ બહેરામ ખાતે પણ માચી પણ અર્પણ કરવામાં આવી હતી. જ્યારે ઇતિહાસમાં પ્રથમવાર પારસી સમાજે કોઈ અન્ય ધર્મનો તહેવાર ઉજવીને આ સ્વર્ણકાળ સમયના સાક્ષી બનતા ગર્વ અનુભવે છે.
પ્રાણ પ્રતિષ્ઠાનો મહોત્સવ સમગ્ર ભારતભરમાં ઉજવાઈ રહ્યો છે, ત્યારે અમારી પારસી કોમ તરફથી એક નાનકડો પ્રોગ્રામ આખા ભારતભરના જુદા જુદા અગિયારી આતશબેરામોમાં રાખવામાં આવ્યો છે. એમાં જશન એટલે કે હિન્દુ ધર્મમાં જે યજ્ઞની વિધિ છે તેવી અમારી જશનની વિધિ છે, અને જશન પત્યા પછી જે માચી ચડાવવાની ક્રિયા થાય છે, એટલે કે સુખડની આહુતિ અગ્નિમાં આપવામાં આવે છે. આ વિધિ એ પરાપૂર્વથી ચાલી આવેલી છે. અમે જ્યારે ભારતમાં આવ્યા ત્યારે નિરાશ્રિત તરીકે આવ્યા હતા, અને એ સમયે અમને એક હિન્દુ રાજા જાદેરાના, કે જેઓ જયદેવના નામથી પ્રચલિત હતા, તેમને અમને સંજાન બંદરે આશરો આપ્યો. તે સમયે રાજાએ સૌથી પ્રથમ એવું કહ્યું કે મારા રાજ્યમાં એટલી વસ્તી છે કે હું તમને કેવી રીતે સમાવેશ કરી શકું. અને રાજાએ એક છલોછલ દૂધથી ભરેલો પ્યાલો અમારા ધર્મગુરુને મોકલ્યો. અમારા ધર્મગુરુએ એમાં સાકર નાખી અને સંદેશો આપ્યો કે અમે દૂધમાં સાકરની જેમ ભળી જઈશું, અને એને આધારે રાજા જયદેવે અમને આશરો આપવાનું નક્કી કર્યું. એ જ્યારે આશરો આપ્યો તે સમયે પાંચ શરતો નક્કી થઈ હતી, અને એ શરત એ પાંચમાં એક શરત એવી હતી કે અમે ગુજરાતીને માતૃભાષા તરીકે સ્વીકારીશું. અને આજે અમે આજે પણ અમે ઘરમાં એટલું જ નહીં પણ જે પરદેશમાં પારસી જરથોસ્તીઓ વસે છે એઓ પણ ઘરમાં ગુજરાતીમાં જ વાત કરે છે. બીજું, અમે એવું કહ્યું કે રાજ્યને વફાદાર રહીશું, અને જ્યારે જ્યારે ભારતને અને હિન્દુ રાજા પર પણ જ્યારે આક્રમણ થયેલું તે વખતે પારસીઓની સેનાએ એ આક્રમણખોરોને હટાવી દીધેલા, અને ત્યાર પછી ભારત આઝાદ થયું ત્યાર પછી પણ આપણે જોઈ શકીએ કે આર્મી, નેવી, એરફોર્સ ત્રણેયના વડા તરીકે એક પારસીઓની નિમણૂક કરવામાં આવેલી છે. પારસીઓની વફાદારી છે તેના પ્રમાણમાં અમને સરકાર તરફથી, રાજ્ય તરફથી માન સન્માન મળ્યા છે અને મળતા રહેશે. આજે એવો કોઈ દેશ નથી કે જે બહારથી આવેલા માણસને પોતાના આર્મી, નેવી કે એરફોર્સના વડા બનાવે કે એટમિક એનર્જીના વડા બનાવે કે વડા ન્યાયાધીશ બનાવે કે દરેકમાં અમને ભાગીદાર બનવાની તક આપે છે. એટલું જ નહીં, બીજા દેશોમાં એવું હોઈ શકે કે ભાગીદાર બનાવે પણ સર્વોચ્ચ સ્થાને દાખલ ન કરે, જ્યારે ભારતમાં એવો કોઈ ભેદભાવ નથી. અમે પારસી હોવા છતાં પણ કોઈ પણ ભેદભાવનો અમને સામનો કરવો પડ્યો નથી. એટલું જ નહીં, પરંતુ હિન્દુ અને ભાઈબંધ કોમો તરફથી અમને એવું માન સન્માન મળે છે કે કદાચ અમને એવું લાગે કે પોતાની કોમને આપે છે એના કરતાં પણ વિશેષ કેટલીક વાર અમને આપે છે. એટલે આવા પ્રસંગે સૌથી પ્રથમ જ્યારે અમે ભારતમાં આવ્યા ત્યારે અમારા આતશ, જે અત્યારે ઉજવાડાના આતશ બહેરામમાં છે, એ આતશ બહેરામની વિધિ જે કરવાની હતી તેને માટે અમે રાજાની પરવાનગી લીધી અને રાજાએ એકે અવાજે અમારી પરવા અમને પરવાનગી આપી અને અમે આતશ બહેરામ સ્થાપિત કર્યા. અને એ પરવાનગી આજે પણ અમે યાદ કરીએ છીએ કે જેને આધારે અમને જુદા જુદા પ્રદેશોમાં ભારતમાં અમારા આતશ સ્થાપિત કરવાની જે પરવાનગી મળી. અને આજે જ્યારે રામ મંદિર પ્રતિષ્ઠાન એ પ્રતિષ્ઠાનમાં જ્યારે પ્રતિષ્ઠા થાય છે તે વખતે આખી પારસી કોમ આનંદની આ લાગણી અનુભવે છે અને એ ઋણ અદા કરવા અમે ભેગા મળીને અમારા જશનની વિધિ અને માછીની વિધિ.
હિતેશ વઘેરાનો report, S nine news, Navsari. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.